આપનું શુભ નામ બોલો ને.
મેહુલભાઈ રજીભાઈ પટેલ.
અને આ કયું ગામ છે મેહુલભાઈ?
ગોવિંદી ગામ, હરિજંબા ફળિયું.
હા, અમે ગોધરા તાલુકાના ગોવિંદી ગામના હરિજાંબા ફળિયામાં ઊભા છે અને એક પ્રગતિશીલ ખેડૂત મેહુલભાઈએ, મેહુલભાઈ જે છે એમને આપણો કોન્ટેક્ટ નંબર મેહુલભાઈ જરાક ભૂલી જાવ ને.
8200040384.
આ એમનો મોબાઈલ નંબર છે. અને મેહુલભાઈએ આ આખી આપણે વાડી જોવાય છે, એમાં દૂધીની વાડી કરી છે ને, આખો માંડવો દૂધીનો એમણે કર્યો છે. આપણે જોઈ શકાય છે દૂધીનો એમનો માંડવો ચોખ્ખી. અને આ દૂધીના માંડવામાં તમે કઈ દૂધી નાખી હતી સાહેબ?
આ મખમલી સુકેતુ.
સુકેતુ સીડની મખમલી દૂધી છે, જે એમને આમાં અડધું પેકેટ ઉપયોગ કર્યો હતો ને, અડધું પેકેટ આવું છે, અડધું પેકેટનો એમનો ઉપયોગ કર્યો છે.
અડધું અડધું.
તો મેહુલભાઈ, આજથી 40-50 દિવસ પહેલાં તમે મારી દુકાન કૃષ્ણા એગ્રો એન્ડ ફર્ટિલાઇઝર પર તમે આવ્યા હતા અને દૂધી માટે મને વાત કરી હતી કે મારે કોઈ સારી દૂધી નાખવી છે, તો મેં તમને આ દૂધીનું સજેશન આપ્યું હતું કે આ દૂધી સારી છે અને તમે આનું વાવેતર કર્યું. તો અત્યારે તમને આ દૂધી બાબતમાં તમને શું લાગે છે આ મખમલી? અને તમને આ મખમલી દૂધીની અંદર દરરોજનું કેટલું ઉતારો મળે છે? ડેલી લો છો?
ડેલી.
દરરોજ કેટલી લો છો?
15 કિલોથી ઉપર.
દરરોજ 15-20 કિલોની આસપાસ તમે દરરોજનો ઉતારો લો છો ડેલી.
હા, આજે તો 26 કિલો.
આજે 26 કિલો. આજની તારીખ છે, આપણે જોઈએ છે 4/10/2025ના રોજ આજે એમણે 26 કિલોનો ઉતારો લીધો છે અડધા પેકેટમાંથી, અને દરરોજ એ 10, 15થી 20 કિલો જેટલો ઉતારો દરરોજ લે છે.
આજે 26 કિલો. હવે 10 દિવસથી ખરું જ છે.
તો આપણે 10 દિવસથી ચાલુ છે એટલે મતલબ 45 દિવસ તમારો લાગ લાગી ગયો હતો.
10 દિવસ લાગી.
અને આજે એ વાતને આજે 55 દિવસની આ વાડી છે અને 10 દિવસથી છેલ્લા એ લે છે. અને આપણે આ જોઈ શકાય છે એમની જો આ દૂધી દેખો, આ દૂધીનું આ જોઈ શકાય છે તો ફેર એમને અત્યારે લાગેલી છે દૂધી.
આજે તો વેણી.
મેહુલભાઈ, આ દૂધી તમારી જે છે એકદમ સીધી અને પતલી આવે છે ને, તો એનું માર્કેટમાં શું વેલ્યુ આવે છે?
હા,
માર્કેટમાં તમે જ્યારે વેચવા જાઓ છો
માર્કેટ જથ્થાબંધ 30 રૂપિયા કિલોના.
કિલોના 30 રૂપિયા જાય છે.
હમ.
તો બીજી દૂધી કરતાં આનો ભાવ સારો મળે છે ને?
સારું.
બીજી દૂધીના ભાવ ઓછા હોય છે, જાડી હોય છે,
હા, બીજી બીજી નીચેથી જાડી થઈ જાય છે, આ સીધી સીધી જાય છે મોટું
બીજી નીચેથી જાડી થાય છે. જ્યારે આપણે આ જોઈ શકાય છે કે લાગવાની સાથે જ એની જે કુણસ કુપણ બધી જ આપણે જોઈ શકાય છે.
આવી જ પાછળ.
પાન એકદમ જોરદાર છે, ફૂલ ફાલ ચાલુ જ છે, લાગ ચાલુ જ છે. આપણે ચોફેર દેખાય છે દૂધીનો લાગ અત્યારે હાલમાં પણ લાગેલો છે. તો મેહુલભાઈ, તમારી જેવા બીજા ખેડૂતો જે આ દૂધીનું વાવેતર કરે, મખમલી સુકેતીનું દૂધીનું વાવેતર કરે, તો એ લોકોને કેવું કેવું રહેશે, કેવું લાગશે એ લોકોને? દૂધી લાગવાથી કેવું લાગશે?
સારું રહેશે. કોઈ બી બધું કરે તો સારું.
દૂધીનો ઉતારો સારો અને ભાવ પણ સારો.
ભાવ.
અને ખેડૂત ખુશ.
માર્કેટમાં બી સારી રીતે છે.
માર્કેટમાં પણ સારી વેચાય. તો અમારો મુખ્ય ઉદ્દેશ એવો છે, કૃષ્ણા એગ્રો ફર્ટિલાઇઝરના ઓનર તરીકે ગણપતસિંહ પરમાર, હું ખેડૂત જ્યારે મારો ખુશ હોય પાકથી, ઉત્પાદનથી, તો અમે એવું બિયારણ વેચવા માટે અમે સક્ષમ બી હોઈએ છીએ અને સારા સારા કંપનીના બી આભાર માનું છું. એમણે સુકેતુ શેડની અંદર સારી બધી પ્રોડક્ટો પણ બનાવી છે. તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ મેહુલભાઈ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.